જે બનાવ બન્યો હતો, શું હતું?
એક આજે લગભગ 4, 4:30ની આસપાસ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી, આર.એ. ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા વંથલી પાસે નીકળે છે અને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા, જે ત્યાંના મેનેજર છે, એમણે ને આજે હાલ જે દાખલ થયા છે, એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે. એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય 3 ગાડીઓમાં કુલ 20થી 22 લોકોએ દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી પોલીસ સ્ટેશનના પીઆઈ હોય, આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક વંથલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી, વંથલી અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈ અને અહીંયા JUNAGADH ખાતે ઝાંઝરડા રોડ ઉપર હોસ્પિટલમાં બંને ભોગ બનનાર દાખલ થયેલા છે. એમની ત્યાંથી ફરિયાદ લેતા એમણે જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ 20 જેટલા લોકોએ હુમલો કર્યો છે. આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ, એમની સાથે સાથે 307 એટેમ્પ્ટ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવેલી છે.
સર, કારણ શું હતું? આ ટોલ નાકાની કંઈક મેટર હતી.
સમગ્ર કારણ એવું છે કે હાલ જે રીતે આ ફરિયાદી રાજેશભાઈ બતાવે છે કે એમને જે ઓળખ કાર્ડ આપ્યાથી જે બોલાચાલી થઈ એના કારણે ત્યાં એમણે એટેક કર્યો. ત્યાર પછી સાથે બધા સંયુક્ત રીતે એને સમાધાન કરવાની પણ ટ્રાય કરી અને પાછળથી એમણે માણસોને આ બોલાવી અને એમને હુમલો કર્યો છે. આ પ્રકારની હકીકત ફરિયાદીએ લખાવી છે અને એ મુજબ અહીંયા વંથલી પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ રાયોટિંગ 307ની કલમ સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમાનુસાર પોલીસ આરોપી છે એટલે એમને પકડવા માટેની પણ ટીમો, બાકીની જે ગાડીઓ છે હાલ JUNAGADH જિલ્લાની એલસીબી, એસઓજી અને સ્થાનિક જે પોલીસ સ્ટેશનના અન્ય ટીમો પાડી અને સ્કોર્પિયોની સાથે સાથે અન્ય જે ગાડીઓ કઈ હતી, એ કઈ બાજુ ગયેલી છે, ક્યાંથી આવેલા હતા, એ આરોપીઓને પકડવા માટેની હાલ તજવીજ હાથ ધરેલી છે.
સર, પીઆઈ છે તે યુનિફોર્મમાં હતા ખરા?
હાલ જે રીતે જાણવા મળેલ છે, પીઆઈ છે એ સિવિલ કપડામાં હતા, સિવિલ ડ્રેસમાં હતા.
ઓકે.